કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દિવાળીના તહેવારોમાં ફરસાણવાળાની દુકાન જેવી ટેસ્ટી અને મસાલેદાર ફૂલવડી. અંદરથી પોચી અને બહારથી ક્રિસ્પી એવી આ ફૂલવડી ઘરે બનાવવી ખૂબ સરળ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલો ચણાનો કોકરો લોટ લીધો છે. ફૂલવડીમાં ચણાનો કોકરો લોટ લેવાનો, જેથી કરીને ફૂલવડી ક્રિસ્પી બને. પછી તેમાં 2 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, પછી એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી 1 ચમચી જેટલા અધકચરા વાટેલા ધાણા નાખીશું, પછી 1 ચમચી વાટેલા અધકચરા મરી નાખીશું, પછી 1 ચમચી વરિયાળી નાખીશું, 1 ચમચી સફેદ તલ નાખીશું, પછી થોડી હિંગ નાખીશું, પછી હલાવી દઈશું. પછી 2 ચમચી જેટલું તેલ નાખીશું, 3 ચમચી ખાંડ નાખીશું, 1 બાઉલ જેટલું ખાટું દહીં નાખીશું, પછી બરોબર હલાવીને મિક્સ કરીશું. ફૂલવડીમાં ખાટું દહીં લીધું હોય તો ખાંડનું પ્રમાણ વધુ રાખવાનું, જેથી કરીને ફૂલવડીનો સ્વાદ સરસ આવે. પછી મિશ્રણને હલાવીને લોટ બાંધી દેવાનો. હવે દહીંવાળી વાટકીમાં થોડું પાણી લઈને હલાવીને લોટમાં નાખી દઈશું. પછી લોટ બાંધી દઈશું. જે હાથમાં લોટ ચોંટી ગયો છે તે ચમચીની મદદથી લોટને કાઢી લઈશું. હવે હાથમાં તેલ લગાડીને લોટને બરોબર મસળી લઈશું. તો જુઓ, ફૂલવડીનું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો તેને ઢાંકણ ઢાંકીને 5 કલાક સુધી રેસ્ટ આપીશું, જેથી કરીને લોટ મસાલા સાથે મિક્સ થઈ જાય. 5 કલાક પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું મિશ્રણ બરોબર સેટ થઈ ગયું છે. તો હવે તેમાં 5 ચમચી જેટલો ખાવાનો સોડા નાખીશું. પછી તેમાં થોડું પાણી રેડીને સોડાને એક્ટિવ કરીશું. પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું.
તો ફૂલવડીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તરી લઈશું. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ફૂલવડી પાડવાના ઝારાની મદદથી થોડો લોટ લઈને આવી રીતે ઘસીને ફૂલવડી તેલમાં પાડી દઈશું. ફૂલવડી જ્યાં સુધી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તરી લઈશું. તો જુઓ, આપણી ફૂલવડી તરાઈને બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો ઝારાની મદદથી એક ડીશમાં કાઢી લઈશું. તો બધી ફૂલવડી આવી રીતે તરી લઈશું. તો જુઓ, આપણી ગરમા ગરમ ફૂલવડી ખાવા માટે રેડી થઈ ગઈ છે. આ ફૂલવડીને તમે નાસ્તામાં ચા સાથે ખાઈ શકો છો. જો તમે પણ મારી આ રીતથી ઘરે ફૂલવડી બનાવશો તો તમારી ફૂલવડી પણ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે અને તમને વારંવાર બનાવવાનું મન થશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.